આજે અનંત ચતુર્દશીના દિવસે રાજ્યમાં સવારથી જ ગણપતિ બાપ્પાનું વિસર્જન કાર્ય શરૂ થઈ ગયું છે, જેમાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા છે તેમજ ભક્તો બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા પૌઢાવર્ચી લવકરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ગણપતિ બાપ્પાના વિસર્જનમાં એક ધાર્મિક અને આધ્યાત્મિક વિધિ છે, જે ફક્ત પરંપરાનું પાલન જ નથી કરતી, પણ ભક્તોની ભક્તિ અને સંકલ્પની પરિપૂર્ણતાનું પણ પ્રતીક છે. જો કે આ વિદાય કોઈ પણ ભક્ત માટે પીડાદાયક છે, કારણ કે તે બાપ્પાને તેમનાથી દૂર જવા દેવા માંગતો નથી. છતાં શાસ્ત્રો અનુસાર તે જીવનનો એક કુદરતી ભાગ છે. જે આવે છે તે પણ જાય છે. તે જીવનનો ચક્રનો એક ભાગ છે અને દરેક અંત પછી એક પછી નવી શરૂઆત થાય છે. વિસર્જનના પ્રસંગે ભક્તોના હૃદયમાં બાપ્પા પ્રત્યેના અપાર શ્રદ્ધા અને આશીર્વાદની લાગણી હોય છે અને તેઓ આવતા વર્ષે તેમનું ફરીથી સ્વાગત કરવાની આશા રાખે છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ.
આપણું નામ?
મારું નામ અશફાક.
અશફાકભાઈ, તમે હમણાં કઈ જગ્યાએ છો?
અમે આ ચોક બજારમાં ખ્વાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટની પાણીની પરબ લાગેલી છે. લોકો વિસર્જન કરવા ગણપતિ લઈને આવી રહ્યા છે.
કેટલા વર્ષોથી તમે અહીંયા લગાવો છો અને કોમી એકતા માટે શું મેસેજ?
અમારું આ ટ્રસ્ટ સતત છેલ્લા દસ વર્ષથી પાણીની પરબ લગાડતું આવ્યું છે. સવારે અમે સાત વાગે અહીંયા આવી જાય, રાતે દસ, સાડા દસ, અગિયાર, જ્યારે ગણેશ વિસર્જન સંપૂર્ણ કમ્પ્લીટ થાય ત્યાં સુધી અહીંયા અમારી પાણીની પરબ લાગેલી હોય છે.
કઈ રીતે પોલીસ વ્યવસ્થા તમને સામ
બહુ જ, અને પોલીસ વ્યવસ્થાનું તો શું કહેવાનું, કાલે તહેવાર ગયું, આજે તહેવાર, કાલે તહેવાર, એટલે પોલીસ તો એકદમ બિચારા લાગેલા છે પોલીસવાળાઓ, એકદમ સારી વ્યવસ્થા.
કાલે શું તહેવાર?
કાલે ઈદે મિલાદનું દિવસ હતું, આજે વિસર્જન અને કાલે ઈદે મિલાદનો જુલુસ.
તમારી સંસ્થા શું શું કામ કરે છે?
અમારું આ ખ્વાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ દવાઓમાં બાવીસ ટકા ડિસ્કાઉન્ટ, સોનોગ્રાફી ત્રણસો રૂપિયામાં, લેબોરેટરીમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ. શહેરના નામવર મોટા મોટા ડૉક્ટરો જેમની ફી હજાર અને પંદરસો છે તે અમારે ત્યાં પચાસ રૂપિયા અમે સેવા આપે. એવા સેંકડો અમારા ટ્રસ્ટ કામ કરે છે.
કોમી એકતા માટે શું મેસેજ?
હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ હમ વતન હમ નામ હૈ, જો કરે ઇનકો જુદા મજહબ નહીં ઇલ્જામ હૈ.
આપણું નામ શું છે?
દિવ્યાંગ પચ્ચીગર.
ઠીક છે સર, તમે શું કહેશો, તમે આજે ગણપતિ વિસર્જનમાં ઉભેલા છો, કઈ સંસ્થાથી કામ કરો છો?
હું ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટની અંદરથી કામ કરી રહ્યો છું અને છેલ્લા દસ વર્ષથી પાણીની પરબ લાગે છે. સવારથી જ્યાં સુધી વિસર્જન નહીં થાય ત્યાં સુધી અમે સેવા આપવા તૈયાર ખડે પગે ઊભા રહીશું.
ભક્તોને શું મેસેજ છે?
ભક્તોને ભાઈચારાને સાથે રાખીને બધા જ તહેવારો શાંતિ અને સંપૂર્ણપણે પૂર્ણ કરે.
ચાલો, નામ
તમે હોરા સમાજથી છો, શું કહેશો, તમે અહીંયા આવ્યા છો, કઈ જગ્યા ઉપર?
હમ.
નામ બોલજો.
ચોક બજારમાં આવ્યો છું. મારું નામ કુતુબભાઈ વોરા છે. ચોક બજારમાં આવ્યો છું આ પાણીના પરબમાં સેવા માટે.
કેટલા વર્ષોથી સેવા કરો?
દસ વર્ષથી આ જે કરે છે એના સાથે હું જોડાયેલો છું. ખ્વાજા.
શું ભક્તોને શું ગણેશ વિસર્જન વાળાનો શું મેસેજ આપો?
બસ કોમી ઇખલાસ રાખે, આપસમાં ભાઈચારો રાખે, કોઈ વેરઝેર ના રાખે અને બસ હરીમરીને રહે. હિન્દુસ્તાનનું દુનિયા અને દુનિયામાં નામ રોશન થાય આપણું.
આપણું નામ?
રાકેશ જરીવાલા.
હા, આપણે કઈ જગ્યા ઉપર આવો છો?
મંચરપુરા કોલસાવાડ.
આજે તમે ગણપતિ બનાવ્યો તો અનોખો ગણપતિ છે, શું છે ગણપતિની વિશે?
અમને હું જે ત્રણ મહિનાથી વિચાર થતો હતો કે અમે કંઈ નવું બનાવીએ, એટલે અમને વિચાર આવ્યો કે આપણે ગોળના ગણપતિ બનાવીએ. અમે આની આગળ ચાર મૂર્તિ બનાવી, ચારે ચાર ઓગળી ગઈ. પછી આ મૂર્તિ અમે કોલ્હાપુર લઈ ગયા ને કોલ્હાપુરથી અમે ઓર્ગેનિક ગોળ ભરાઈને અંદર સુરત લાવ્યા.
શેની મૂર્તિ બનાવી છે અને શું ગોળ?
આ કોલ્હાપુરી ગોળ છે, એ એકસો ને પચીસ કિલો.
કેટલા કિલો ગોળ છે? એ તમારો ખ્યાલ કેવી રીતે આવ્યો કે આ બનાવવાનો?
અમે ગયા વર્ષે ઘીના ગણપતિ બનાવેલા હતા, એને હું જે લોકોને કંઈ નવું લાગે એટલે અમે આ વર્ષે ગોળના ગણપતિ બનાવ્યા.
શું મેસેજ આપશો શહેરીજનોને?
શેનો?
શહેરીજનોને એક જ મેસેજ આપવાનો છે કે દરેક વ્યક્તિ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવે, નાના ગણપતિ કાઢે અને લોકોને પર્યાવરણ વિશે થોડા જાગૃત કરે. અમારું પણ એ જ આશ્રય છે. આવતા વર્ષે પણ અમે તમને કંઈક નવું જ આપીશું.